ત્રેતાયુગ, દ્વાપરયુગ અને સતયુગ, જ્યારે આ ત્રણ યુગ ચાલતા ત્યારે મનુષ્યમાં હત્યા, કૂડકપટ, નિંદા, લોભ, અહંકાર, ક્રોધ આ નહોતું. ત્યારે હવે એ વખત ત્રેતાયુગ, દ્વાપરયુગ અને સતયુગ એની અંદર માનવ દેવ સમાન ગણાતા. હવે આ ત્રણ યુગ તો સારા ચાલી ગયા, ત્યારે ચોથો યુગ કલયુગ કહે છે કે હવે રાજ મને સંભાળવા દો. ત્યારે પાછલા ત્રણ યુગ કહે છે, તારી ભલી થાય, તું કદાચ રાજ સંભાળીશ તો માણસ કૂડ, કપટ, અહિંસા, ક્રોધ, અભિમાન, હત્યા, લોભ આ બધું કરી નાખશે. ત્યારે કળિયુગ કહે છે, હું કંઈ એવો હાવ નથી કે આવું બધું કરું. ત્રણ યુગ કહે છે કે તું કર્યા વગર રહે જ નહીં. અરે પણ કે મારો વારો તો આ બધો. કે ના, તારા યુગમાં ખોટું થઈ પડશે. ના, પણ મને એકવાર તો આ યુગ સંભાળવા દો. હવે એમ દ્વાપાર, સતયુગ અને ત્રેતાયુગ વચ્ચે વાત ચાલે છે અને કળજુગ કહે છે કે મને એક વખત રાજ સોંપો. હવે બને છે એવું, ત્રણે ત્રણ વિચાર કરે છે કે ચલો, કળજુગ એમ કહે છે કે હું કોઈનું કશું જ કરીશ નહીં અને હું મારી રીતે રાજગાદી સંભાળીશ. હવે એમને રાજ તિલક કરે છે અને કળજુગને સિંહાસન હોપે છે અને કહે છે કે સાંભળ, અમારે પેલું જોવું પડશે કે કદાચ તું તારું રાજ સંભાળે તો અહિંસા, ક્રોધ, કપટ, લોભ, અભિમાન આ બધું તું લાવીશ. અરે પણ તમે વિશ્વાસ કદાચ મારા ઉપર ના આવતો હોય તો તમે મારી બાજુમાં એક બેહો અને આ તમે જુઓ, હું કોઈ મનુષ્યનું નામ નહીં લઉં, હું કોઈ મનુષ્યને બોલાવીશ નહીં, હું કોઈ મનુષ્યને કશું જ કરીશ નહીં. તમે તો જાતે સંભાળતા, પણ હું મારી રીતે કાર્ય કરીશ. તો ઓલા ત્રણ યુગ કહે છે કે સારું, તો આપણે એમને સોંપી દો. હવે આ રાજ ઉપર બેસે છે અને કળજુગ કહે છે કે તમે હવે મારી રીતે હું જે કરું એમાં માત્ર તમે જોયા કરો.
કળજુગ રાજગાદી ઉપર બેસી ગયો અને કળજુગે કીધું, હવે તમે મારી કળા જુઓ, હું શું કરું છું. કળજુગ ગામના ગોદરની બહાર, સીમાડાની અંદર, જંગલની અંદર હોનાનો હવામણનો પથરો થઈ અને આડો પડી ગયો. હવે અચાનક બને છે એવું, ચાર ચોર ચોરી કરવા માટે નીકળે છે. હવે ચોર ત્યાં થઈ અને આ હોનાનો પથ્થર ભારે છે, ત્યારે રાજીના રેડ થાય છે કે આજ આપણને સોનું મળી ગયું. હવે ચારે ચાર ચોર કહે છે, સોનું તો મળ્યું, પણ હવે એને ઉઠાવો. ઉઠાવવા જાય છે, પણ આ હવામણ હોનું એની માયાથી ઊંચું થતું નથી. હવે બે ચોર કહે છે, એમ કરો, બે જણા ગામમાં જાઓ અને હથોડી અને શેણી લઈને આવો. બે જણા ત્યાં આ હોનાની હોર રાખે છે અને બે જણા ગામમાં જાય છે. હવે આ કળજુગની એવી માયા, કળજુગ ગામમાં જેલા માનવીને મગજમાં ઘૂસી જાય છે અને એમને વિચાર આવે છે કે એ ઓલા બેઠેલા બે જણા આ હોનામાં ભાગ પડાવશે, લેવા તો આપણે આવ્યા છીએ આ હથોડી અને શેણી, તો આપણે એમ કરીએ તો કે શું આપણે એવી બંનેને મારી નાખીએ અને એ હોનો આપણા બે વચ્ચે ભાગમાં આવે. ઓલો કહે છે, વાત તારી સાચી છે, તો પણ એમને કે મારવા માટે કરવું શું? કે આપણે આ હથોડી શેણી લઈને જ્યારે અહીંયા જઈએ ત્યારે કહેવાનું કે હોનાનો જે પથ્થર છે એમાં વચ્ચે અમે લીસોટો કરીએ, એમાં તમારે ભાગ કયો જુએ છે? જ્યારે નીચા નમી અને લેવા જાય ત્યારે આપણે ઉપરથી પથ્થર અને હથોડી મારી પ્રહાર કરીને એમને મારી નાખવાના. ઓલો કે વાત પણ તારી સાચી છે. હવે ગામમાં હથોડી શેણી લેવા માટે જાય છે. પહેલાં તો એક ઘરે જાય છે, અડધી રાત કે દિવસ હોય છે, કોઈ આપતું નથી. હવે રાત્રે તો કોઈ આપે નહીં. હવે બીજા ઘરે જાય છે, આનાકાની કરે છે અને એ બીજા ઘરે સુથાર લુહારના પત્ની હોય છે, એ સારા હોય છે અને એમ કહે છે કે આપોને બહારગામથી આવેલા છે, એમને કાંઈક કામ પડ્યું હશે, થોડો એમને આપણે પણ ટેકો કરીએ. હવે ત્યાંથી લઈ એ રવાના થાય છે, ગામમાં જઈ અને લાડુ લેશે અને લાડુમાં ઝેર ભેળવી અને જ્યાં હોનાનો પથ્થર પડ્યો હતો ત્યાં બંને જણા આવે છે. પણ એ હજુ આયા નહોતા એ પહેલાં તો ત્યાં બેઠેલા બે ચોર વિચાર કરે છે કે એ ઓલા બે ગામમાં જ્યાં છે, એમને આપણે મારી નાખીએ તો આ હોનાનો પથ્થર આપણા ભાગ ના આવે. વાત પણ કે તારી બિલકુલ સાચી છે, પણ કે મારવા કેવી રીતે?
તો એ જ્યારે આવે આપણે લીસોટો કરીને આપણે કહેવાનું કે તમારે ભાગ કયો લેવો છે. જ્યારે એ નીચા નમે ત્યારે આપણે મારી નાખવાના. વાત પણ કે તારી સાચી છે. હવે ઓલા લાડુ ઝેરમાં ભેળવેલા લઈને આવે છે અને મારવાનું નથી કરતા. ડાયરેક્ટ પેલું એમ કહેશે કે તમે પહેલાં આ લાડુ ખાઈ લો અને આ જે સોનાનો પથ્થર છે એ તો આપણો જ છે, કોઈનો નથી. વાત કે સાચી છે. ઓલા બરોબર ખાવા જાય છે, તરત વિચાર બદલાય છે કે એમ કરો, આપણે પછી ખાઈએ, પહેલાં ભાગ પાડી લઈએ. હવે ખાવાનું પછી કરે છે અને ભાગ પાડવા જાય છે. જે લાડુ લાવેલા રહ્યા એ નીચા નમવા જાય છે અને ઓલા બંને જણા પ્રહાર કરી અને મારી નાખે છે. ત્યારે હવે ઓલા બંને જણા મરી જાય છે અને ઓલા વિચાર કરે છે કે હવે તો આ પથ્થર હોનાનો આપણો જ છે, આમાં કોઈનો ભાગ નથી, આપણે પહેલાં જમી લઈએ. હવે એ બંને જણા જમવાનું શરૂ કરે છે. થોડી વાર પછી ઝેર ચડે છે અને બંને જણા મરી જાય છે. ત્યારે કળજુગ આળસ મરડી અને ઊભો થઈ અને ત્રેતા, દ્વાપાર અને સતયુગને કહે છે કે જુઓ, મારા રાજની અંદર હું કોઈને હાથ અડાડતો નથી, પગ અડાડતો નથી, આ માનવ પોતપોતાની રીતે મરે છે. એમ આ કળજુગ અત્યારનો આ સમય સાવચેતી રહેવાની જરૂર છે, કારણ કે આ કળજુગની અંદર ક્રોધ, અભિમાન, લોભ, મોહ, માયા ક્યારે આવે ને ક્યારે આવે આ કળજુગની માયાજાળમાં માનવ મરી જાય એ નક્કી નથી. એટલા જ માટે તો કહેવામાં આવ્યું છે કે દ્વાપાર યુગ, સતયુગ અને ત્રેતાયુગ તો સારા ગયા, પણ આ કળજુગ તો ભયંકર છે ભાઈ. અમારી ચેનલને શેર ના કરી હોય શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ અને પસંદ કરજો. જય ભોલેનાથ કી.